સીતારામ બધાય દાયરાની. તો વાગ્યા 7:30 થયા હે. 7:30 નહીં, 8 વાગે ગયા. 7:30 કાં વાગે? તમારે રાધાબેન આવે ક્યાંથી કાંઈ સડાઈ ગયા. 8 વાગે, 8 વાગે ગયા ને? 8 થઈ ગયા ને? અહીંયા કે 8 વાગે ગયા ને તમે આવે ગયા? હા, 8 વાગે ગયા. હા, આ પથ્થારો હે, કાલે જે માંડવી કાઢીને એનો. આ માંડવી છે ને મેં પછી ઉપાડે ત્યાં મગોટું સારું. આ મેં આવ્યો ને માવઠું થયું ને તે દોજે આ માંડવી ઊભી હતી. પછી આ માંડવી છે ને એ હાથથી ઉપાડી. જો આ મગોટું ઉપર છે ને આ બધું સારું છે. ભીંજાઈ ગયું હતું ને જે એ હેઠ નાખી દીધેલ છે. થોડાક ભરો જે ભીંજાણા હતા ને એ. આ મગોટું હે એ મેં મોર કાઢેલી હતી, એટલે ઢાંકી દીધું હતું, તો એ થોડુંક ઉપર ઉપર જ કારું થયું, બાકી એ સારું જ છે. આ બધો પથ્થારો ભેગો કરે તો પહેલાં પથ્થારો અને ઓલું કાંધો હે ને એ ઓરીએ, પછી ભરું કાઢીએ. જો આ માંડવીના ઢગલે ઓઈલે જે નેત ભીંજાણી ને એ ધરો ફૂલ જીવો હે, અહીંયા ભીંજાઈ ગયેલ હે ને એ માંડવી કારી પડે જાય. જો ઓઈલો કેવો હે, મસ્તીની માંડવી હે એ ભીંજાણી નથી નાખી. હા, ભીંજાઈ ગયેલ હે. મગોટામાં ખબર પડે જાય, કારો કારો હે એ ભીંજાઈ ગયેલો હે ને ઉપલ્યો હે ને એ ભીંજાઈ ગયેલ ને. હવે ભીહોને પછી મિક્સમાં નાખ્યું ને એટલે ખાઈ ત્યાં જાય, તપાઈ ગયેલો હોય એટલે. હાલો મારે ભીહોને નાખું મગોટું. વિસારા કે કેવું મગોટું નાખે, મગોટું ને મગોટું ખાઈને હમણાં જ કાઢી નાખે મગોટું પણ. હા, ઘૂઘરીનો બધું રેડી થાય. અમારે હમણાં સુલો બગડ્યો ને ઘૂઘરી બહાર કરવી પડે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, ચૂલો બગડે ગયો તે અરે આ આવે ગયું બાય.
હા
ઘૂઘરી ખાઈને જરાક દુબરી હતી, ખાઈ તો હારી ઘૂઘરી તે
હા, થાય વાવડો લાગે.
વાવડો લાગે
એ તો ખાઈ જાય બધું પણ
જરાક ઓલામાં આવી જાય અડપમાં.
જરાક. હા
એક પાસકી તો ખવડાવાઈ ગઈ હે, થોડોક રહ્યો હજુ ખવડાવી દઈએ તો.
હા, થોડો કરી. હા, કેદો મહિનો દી થાય? 29 કે 26?
29 તારીખે.
29 તારીખે મહિનો દી થાય. એમાં તાપ કોથરીઓ હોય એટલે તે તો જાય પણ વાવડાનો. પાછા આ બર્તન નીકળ્યા હુંમાંથી.
બર્તન તો ન કરી મલક હે.
હા.
હા, ઝીણા ઝીણા હતી ઠાવકા હઈ ગયું.
હા. એટલે આમાં હોય તેમાં તાપતા કરતા જાય તે કોકરે સડે જાય.
એ ધાણા વેસાઈ જાય, ગોડાઉન ખાલી થાય તો સુલોય માંડવો.
હા.
હિયારામાં સારો સુલો.
હા.
ગેસ બસે.
હા.
રોટલા બધા અહીંયા કરીએ તો.
હા.
રાખવાની જાય જ્ઞાતિમાંથી આવતી કે ખાલી થાય તો.
ધાણી ના એવો ભાવ કીએ કે સડ્યા ને સડી હે તે થોડાક દી જારવે જાવ તો ઠાવ.
હા.
ધાણી અમારે ગઈ ત્યાં ઓલામાં બિયારણ.
હા, એ બધી 1700માં વેચી તો અટાણે 1700માં તો બધી માગે.
હા.
પણ કે ભાગ વધીએ, ઓલાને પૂછ્યું નહોતી કે થોડાક દી જારવાઈ જઈએ કે.
હા. હા. તો એ વાણી મગોટું નાખું તો હું વિચારા કે આ ઠાવકું નાખા કે પરવાનો ઓઈલું નાખા. મગોટું થી ખોટ્યા દે કેટલું કેટલું કાઢે નાખે.
એ વાંથી નાખી આણી પછી બપોર વેરા નખાય.
હા, ઓઈલું નાખા.
કાલે નાખ્યું તો ખરી તાર બાપુ અહીંયા આવી પણ.
હા.
પણ એ ઉમન્યું ઘાસથી મને હે કે પાંદડા વાળું હતું, કારા પાંદડા વાળું. જ્યાં આ હેઠું થી આ ભરે નટાણ નાખું ચા નાખું ક્યાં નાખું, આ સાઈડમાંથી આ હેઠું પડ્યું ને.
અટાણે આ જરાક ઠાવ કેરો હે એ નાખા તો ખાય કે નહીં? હા, એ નાખે દા. પછી એ હમણાં છે ને મગોટું ને મગોટું જરા તે શેરી વાહુ કાઢે નાખે ગમાણીમાંથી. એ માપનું માપનું નાખીએ તો ખાઈ જાય. તો એને ઓલિયું ભાવે વળવાયું કોરાણિયું હોય. હા, તો જો અમારે બપોરાનું ઘણું બધું થઈ ગયું, હવે ખાલી એક કઢી નાખવાની બાકી હે.
કઠી થઈ.
કઢી. હા, જો આ ભાણી મેથીની બે પણીયું લેવા તે મેથી હે ને.
એક પાણીનું તો કાલે યાક કર્યું હતું મેથી.
ઠીક, આ કાલે મેથીનું શાક કર્યું હતું.
મેથી ને પાલક ને ટમેટા ને ડુંગળી નાખે ને અસલ થયું હતું.
હા. હા,
હાજી હું તે નહીં ખાતું,
મેં નથી ખાતું હાજી.
થોડુંક રાખ્યું હતું.
હા, ને જો નવીન આઈટમ અટાણ મહી બનાવી નાખી બે. એક હે આ બુંદી. બુંદી અમે વારે ખરે બનાવીએ ને બધાની ભાવે ને ખવાય જાય, તો મસ્તીની રસદાર એકદમ બુંદી બનાવી. થોડી થોડી બનાવી હતી, ઝાઝી પછી ન ઝાઝા દી સુધી ખાવાની મજા આવે. બીજા જઈને લાડવા પૂરા થઈ ગયા હતા ને ત્યાં લાડવા બનાવ્યા.
હા, એ તેલ મૂક્યું હતું તે વારે બુંદીને અડપ થઈ ગઈ કે હાલો કરી નાખા બુંદી.
કરી નાખા.
ખાય કોઈ.
હા.
ભાઈ ત્યાં ભાઈ ત્યાં ભૂખ લાગે તો.
હા, ને રોટલા થઈ ગયા ને એ કઢી આજ કરવી. હમણાં કેદું એની કઢી નહોતી કરી. કઢી નથી કરીને તો જાજો ટાઈમ થઈ ગયો ને કેદું કરી.
કઈ વહાણે જ નથી કીધું કરી હતી.
હા.
આ મેથી ને હેતી હું લેને આજે કઈ હિયાકનું ને બહુ રીંગણા આજે ઝીણા હે તા થયા તા ખરી.
હા.
પણ ઝીણા હે.
એક દી બટેટાનું વટાણાનું પ્રમાણે રીતે કરી લીધો.
હા.
મસ્ત મલકનું લહણ નાખે.
હા, લહણને નાખીએ તો અસલ થાય ઝીણું ઝીણું મોરે તેલમાં સોડો.
હા. હા, હું થોડી કસુંબી મોરે નાખે કે ને
હા.
થઈ જાય બપોરાનું.
ધોડતા ધોડીએ તો 12 વાગે છે દેખાવ.
હિયારા નદી
હા.
કાંઈ બારતા થઈ જાય. જો વાગ્યા 4 ને હું આવી જવારી વાટવા. પાડેની પીવરાવ્યું, ભીહુના ગમાણીમાં તો પડ્યા હતા ને ડાઠા, તો મેં પછી ન નાખ્યું. મેં કીધું રોગ્યું કાઢે નાખે એ હાટું. જય ઓપનરી આવે ગો ખાઈને સીધે સીધો થોડાક ઠામ ધોયા. આગળ એક આ નોરિયો ગીર્યું તો ટાઈગર વાહ છે, જવારીમાંથી નોરિયા ની કાઢ્યું ને આ જવારી વાટે ને પછી થોડોક વાર રીંગણીની જીવ આવી ને નેદાઈ ગયેલ હે, પણ પાછું પાણી કાઢ્યું ને તો ઝીણકા ઝીણકા બે બે પાંદડે થયું ખડ. તેને હે ને અટાણે જ ખરપે નાખવું ને તે પછી જાજુ બહુ મોટું ન થાય, પછી મોટું હોય ને એ બહુ વહેમું લાગે. તે જવારી વાટે ને એ પ્લાન કર્યું કે થોડુંક છે ને બકાલું ને દે નાખ. જવારી વાટેલા ને પછી થોડુંક બકાલો ને દઉં ને પછી તો જો આ માંડવી નીકળે ગઈ ને તે બીબડીને વીણવાની હે, એવું બધું વીણવાનું હે ને એ પછી ધીરે ધીરે વીણવાનું ચાલુ રાખીએ. એ કામકાજ હાલે.